આપ જોઈ રહ્યા છો Spark Today News. Shravan માસની શરૂઆત થઈ ગઈ છે. શિવાલયોમાં હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યા છે. મિત્રો, કરજણ નગર તેમજ તાલુકામાં આવેલા શિવાલયોમાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી છે. હર હર મહાદેવના નાદથી જ્યારે આ સમગ્ર મંદિરો ગુંજી ઉઠ્યા હોય ત્યારે દૂધ પાણીનો જળાભિષેક કરવામાં આવી રહ્યો છે. શ્રાવણ માસમાં ધાર્મિક કથાઓ અને પ્રવચનો સાંભળવાની પરંપરા હોય છે, ત્યારે આ માસથી જ ભક્તિભાવ અને ભક્તો ભારે ઉજવણી એટલે કે ભારે હર્ષોલ્લાસ સાથે આની ઉજવણી કરતા હોય છે.
હર હર મહાદેવ. આજથી શ્રાવણ માસના પવિત્ર દિવસોનો આરંભ થયો છે અને તેમાંય સોમવારથી શ્રાવણ માસનો આરંભ થયો. આ વર્ષે શ્રાવણ માસની અંદર પાંચ સોમવાર આવે છે, એટલે કેટલાય વર્ષો પછીનો આ સુયોગ આપણને પ્રાપ્ત થયો છે. શ્રાવણ માસની અંદર કરજણ નગર અને કરજણ તાલુકાના દરેક શિવ મંદિરોની અંદર સવારથી જ ભક્તોનું માનવ મહેરામણ ઉભરાયું છે અને દૂધનો અભિષેક, શેરડીના રસનો અભિષેક, મધનો અભિષેક, તરોપાનો અભિષેક, આ બધા અભિષેકોનું શિવજીના મહાત્મ્યના અંદર ઘણું જ મહત્ત્વ બતાવ્યું છે. ત્યારે આ શ્રાવણ માસની અંદર આપણે સૌ શિવ ભક્તો મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવીએ અને સાથે સાથે આ શ્રાવણ માસની અંદર દર વર્ષે માટીના પાર્થેશ્વરનું પણ નિર્માણ કરવામાં આવે છે. માટીના પાર્થેશ્વર નિર્માણ કરવાથી સર્વની મનોકામના પૂર્ણ થાય એવો શિવ મહાપુરાણની અંદર ભાવ પ્રદીપ્ત કરેલો છે. એટલે આ શ્રાવણ માસના પવિત્ર દિવસોની અંદર સર્વે ભક્તો આ શિવાલયોની અંદર દર્શનાર્થે આવી અને પોતાને જીવનની ધન્યતા અનુભવે છે. સાથે સાથે બિલીપત્રનો પણ અર્પણ કરે છે. બિલીપત્ર ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રણ ત્રણ જન્મોના પાપોમાંથી પણ એક બિલીપત્ર શિવજીના અર્પણ કરવાથી આપણને મુક્તિ મળે છે. આવા પવિત્ર માસની અંદર અને ભોળાનાથ એટલે કે દેવાદિદેવ મહાદેવની આરાધના કરવાથી આપણે સર્વ પાપોમાંથી મુક્ત થઈ આપણા જીવનને ધન્ય કરી શકીએ એવા પવિત્ર શ્રાવણ માસની અંદર શિવજીના દર્શનનું મહત્ત્વ છે. હર હર મહાદેવ.